એ ભગવાન, આ કેટલા કપડા છે, કેટલા વાસણ છે, આ ક્યારે ધોઈ રહી હું? એક તો આજ સવારે વહેલું ઉઠાઈ ગયું પાંચ વાગ્યામાં, ક્યારે ઉઠતી નથી. એનો ઉજાગરો, બંગાવો આવે, નીંદર આવે ન હોય ત્યાંથી ગોગડીનો ફોન આવ્યો. કોણ જાણે હેની એને માનતા માની છે. સવારે પાંચ વાગ્યામાં હાલીને મંદિરે ગયું, માતાજીના દર્શન કર્યા. એવી ને એવી જ ગોગડી તો માનતા માની રહી. મારા તો પગે એટલા દુખે છે ને વહેલું ઉઠાઈ ગયું, નીંદરે એટલી આવે છે. આ કપડાં ને વાસણ જોઈને તો મને ચક્કર આવવા માંડ્યા છે. આ કયા બધું કામ પૂરું થાય? એ ભગવાન, મને લઈ લે, આટલું બધું કામ મારાથી નહીં થાય, આ કયા કામ પૂરું થાય? એ ભગવાન, મારે આમ જો, મારે જીવવું જ નથી, મને લઈ લે, તારી પાસે લઈ લે, મને બોલાવી લે ભગવાન. આ કપડા જોઈને તો મને ચક્કર મળ્યા છે આવવા. ભગવાન, એકવાર મારે આમ જો, મારે જીવવું જ નથી, મને લઈ લે તું, મારે તાર પાસે વી આવવું છે, કામ તો ન કરવું. એ ભગવાન, તારે મને ન્યા ન લેવી હોય ને તો કાંઈ નહીં, પણ એવું કંઈક કરી દે કે સાત આઠ નોકરાણીઓ, સાત આઠ કામવાળીઓ મારી ઘેરે આવે ને તો મારે આ કામ કરવું જ નહીં, એટલું મારું કામ કરી દે ભગવાન, પ્લીઝ. આટલી મારી પ્રાર્થના, મારી વિનંતી સ્વીકારી લે પ્લીઝ. સાત આઠ નહીં, હાલો પાંચ કામવાળીઓ મારી ત્યાં મોકલી દે, એવું કંઈક સેટિંગ કરી દે, એટલે મારે છે ને આ કામ બધું કરવું જ નહીં. કામવાળીઓ હોય ને એ બધું કામ કરી નાખે. પ્લીઝ મારી આટલી પ્રાર્થના સ્વીકારી લે હે ભગવાન. એકવાર મારી સામું જો, આમ જો હું હાલીને છે ને તમારા મંદિરે દર્શન કરવા આવે ખુલ્લા પગે અને પાંચ શ્રીફળ વધેરે. પ્લીઝ આટલી મારી માનતા સ્વીકારી લે. હજી તો આટલા કપડાં ધોવાના બાકી, આ વાસણ ધોવાના છે, અને કાલ હાંજના આખો ગાહડો કપડાં ધોયેલા હજી હકેલીને કબાટમાં મેકવાના તો બાકી છે. આ કયા કામ બધું પૂરું થાય?
એ જીગુ, હજી તમે કપડાં ધોવાના ચાલુ નથી કર્યા? તમે ક્યારના બાથરૂમમાં આવી ગયા છો, હજી વાસણ નથી ધોયા, કપડાં ધોવાના ચાલુ નથી કર્યા, તમે શું કરો છો કયું ના અહીંયા?
લે મમ્મીજી, તમે કાંઈ નહીં, જો આ પાણી વી ગયું તો હજી આવ્યું છે, પાણીની વાટ જોતી હતી ક્યારની.
પાણી આપણે તો ક્યારેય જાતું નથી, આજ કેમ વયું ગયું? ટાંકો તો આખો ભર્યો છે.
મમ્મીજી, ઈ મને કેમ ખબર, પાણી નહોતું આવતું, મેં વાલ ચાલુ કર્યો તો એટલે વાટ જોતી હતી. હવે મીડું આવવા તો હવે આગળ ચાલુ કરે કપડાં ધોવાનું.
કાંઈ નહીં, ફટાફટા કપડાં ધોઈ નાખો, વાસણ ધોઈ નાખો, પછી બપોરે મારી બે બેનપણીઓ આવવાની છે ને, તો રસોઈ વહેલા ચાલુ કરવાની જ બનાવવાની.
બે તમારી બેનપણીઓ આવવાની છે મમ્મીજી, અને રોકાવાની છે બપોરે?
હા, એ રોકાવાની છે. એ તો બે ના પાડ્યું તું, પણ મેં કીધું એક તો છ મહિને મારી ઘેરે આવે છે, તો જમાઈ વગર થોડી એને મોકલાય. જમાઈ વગર મોકલીએ તો આપણી ઈજ્જત હું? એટલે તમે ફટાફટ કામ કરી નાખો અને પછી મળો રસોઈ બનાવવા.
થોડીક કામમાં ઝડપ રાખો, ફટાફટ આ કપડાં ને વાસણ ધોઈ નાખો અને થોડુંક ઝડપથી કામ કરો, આગળ આવી જાય મહેમાન, વાર નહીં લાગે બપોર પડતા. અને હું છે ને શાક લઈ આવી દઉં તમને, ત્યાં તમે આ ફટાફટ કામ પૂરું કરી નાખો.
ફટાફટ કામ પૂરું કરી નાખો, મહેમાન આવે છે, મારી બેનપણીઓ આવે છે. હું તંબુરો કામ પૂરું થાય સવારની ઉઠી તો એને આમ નામ કામ કરું છું. ગાભાનો ઢગલો છે, વાસણ એટલા છે, પાછા તો કેતા જાય ફટાફટ કામ પૂરું કરી નાખો. થોડુંક મન કરાવે તો ન ઝડપથી પૂરું થઈ જાય. પોતાને બધું સારું સારું કામ કરવું છે, માર્કેટમાં રખડવા જવું છે, પાકીટ પૈસાનું ભરીને જવું છે, કામ કાંઈ કરાવવું નથી, નકરા ઓર્ડર જ દેવા છે. હે ભગવાન, તું મારી વાત સાંભળતો હોય ને તો અત્યારે એક વિનંતી કરું, તો આવતા જન્મમાં મને છે ને બાયુનો અવતાર નહીં દેતો, લેડીઝનો અવતાર નહીં દેતો, જેન્ટ્સનો દેજે, માણસનો અવતાર દેજે, પણ પ્લીઝ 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 બાયુનો અવતાર નહીં દેતો. આખી જિંદગી કામ જ ઢવડવું તોય કોઈ દી જહ તો મળે નહીં. નકરા ઓર્ડર જ સાંભળવા, હાહુના સાંભળવા, પતિના સાંભળવા, હારાના સાંભળવા, જેઠના સાંભળવા, જેઠાણીના સાંભળવા, બધાયના નકરા ઓર્ડર જ સાંભળવા, કામ તો કોઈને કરાવવું નહીં. પ્લીઝ ભગવાન, મારી વાત સાંભળતો હોય ને તો આટલું કરજે, આવતા જન્મમાં મને હે ને સ્ત્રીનો અવતાર દેતો નહીં પ્લીઝ. અને આ ભગવાન, આ મારી વાત તમે સાંભળશો અને મારી ઈચ્છા પૂરી કરશો ને તો હું આજથી નક્કી કરું છું કાયમી સાંજે હું તમારા નામની પાંચ માળા કરે, પણ પ્લીઝ મારું આટલું કામ કરી દેજો. કાં તો પેલા મને ચાર પાંચ કામવાળીઓ મળી જાય એવું કરજો, અથવા તો આવતા જન્મમાં મને સ્ત્રીનો અવતાર ન મળે એવું કંઈક કરજો. મારે આવતા જન્મમાં સ્ત્રી બનવું જ નથી, બાય બનવું જ નથી, મને જેન્ટ્સનો અવતાર દેજો, એ મને મંજૂર છે. લાય થોડા ઘણા કપડા ધોવાનું તો ચાલુ કરું. આ ભગવાન હારે વાતું કરીને કાંઈ ભગવાન તો કપડા ધોવા આવશે નહીં. આગળ મહારાણી આવી જાય અને કે જીગુ વહુ, હજી તમે કાંઈ ચાલુ નથી કર્યું, હજી કપડા નથી ધોયા, હજી વાસણ નથી ધોયા. પાછું મારે સાંભળવું, એના કરતા થોડું થોડું હે ને ધોવા મળું, આવે ને ત્યાં કપડા ધોવાઈ જાય. હા, અડધા કપડા તો ધોવાઈ ગયા, અડધા જ વધ્યા. મહારાણી આવે ને એ પેલા અડધા વિધા છે ને એ ધોઈ નાખો, નગર પાછું સંભળાવાનું ચાલુ કરશે, નહીં નવું સંભળાવા કરશે.
એ જીગુ ઓ, એ જીગુ ઓ, કપડા ધોવાઈ ગયા કે નહીં?
જો આવી ગયા મહારાણી. આજ તો બહુ ઉતાવળ કરી, ફટાફટ શાક લઈને આવ્યા. બેનપણીઓ આવે છે ને એટલે તો ઝડપ જ રાખે ને, નકર તો આવે દોઢ દોઢ બબે કલાકે રખડતા રખડતા.
એ સાંભળો છો કે નહીં જીગુ ઓ, કપડા ધોવાઈ ગયા કે નહીં?
એ હા મમ્મીજી, થોડાક જ વધ્યા છે હવે. બસ મમ્મી જોવા થોડાક જ વધ્યા છે, આગળ ફટાફટ ધોઈને આવું.
પણ તમે કયું ના કપડા ધોવો છો? હજી તો અડધા જ ધોવાના છે, હજી આ એક આખું તગારું ભર્યું એ તો બાકી છે. તમે શું કરો છો? કેમ આજ તમને કામ ઉકલતું નથી?
મમ્મી હું શું કરું, ધોવા બેઠી અડધા ધોવાના પાછું પાણી વી ગયું તું. ગમે છે ને નળમાં કઈ કચરો આવી ગયું છે ને કા ઉપર ટાંકામાં કચરો આવી ગયો. જો પાછું અત્યારે થોડું થોડું જ આવે છે, ચાલુ થયું. આ એટલા અડધા ધોવાના ત્યાં પાણી હાવ વી ગયું તું. કેમ હું કપડા ધોવા, હજી તો વાસણ ધોવાના બાકી છે.
ઓહો, આજ મહેમાન આવે છે ને આ પાણીએ બહુ કરી. તમે પણ આ દોઢ કલાકથી આ બાથરૂમમાં છો, હજી કાંઈ કપડાં ધોયા નથી ને વાસણ નથી ધોવાના. હવે આગળ મહેમાન આવી જાય તો કઈએ તમે રસોઈ બનાવીશો?
મમ્મી, એમાં હું શું કરું? તમે કયો તો. તમે કહેતા હોય તો આ વાસણ મેકી દઉં અને રસોઈ મળું બનાવવા. વાસણ ને કપડાં જે બાકી છે ને ધોવાના એ બપોર પછી ધોવે.
ના ના, એવું કાંઈ નથી કરવું. તમે આ કપડાં ને વાસણ રહ્યા ને એ ધોઈ નાખો તો ધીમું ધીમું પાણી આવે ત્યાં, અને હું છે ને રસોઈ થોડી થોડી મળું બનાવે, શાક ને એવું સુધારી દઉં, લોટ ને એવું બાંધી દઉં. પણ તમે છે ને થોડાક ઝડપથી કપડાં અને વાસણ ધોઈ નાખો. હાલો, ત્યાં હું તમને થોડીક મદદ કરાવું. હું જાઉં છું રસોડામાં, ફટાફટ ધોઈને આવો. હાલો, આગળ મહેમાન આવી જાય ને તો કે ખાવ હો બે છે તો આ દસ વાગ્યા તો હજી સવારનું કામ પૂરું નથી કરી રહ્યા, મારે પછી સાંભળવું જોઈએ.
મમ્મી, તમારે રસોડામાં ન જાવ હોય તો કાંઈ નહીં, મારી નો મદદ કરાવી હોય તો આ વાસણ ને કપડાં છે પણ એ બપોર પછી હું ધોઈ નાખે, નહીં હાલે?
ના ના, એ નો હાલે. આ મારી બેનપણીઓ છે ને એ બહુ પાક્યું છે ને બહુ તૈયાર છે. જો આ કપડાં ધોયા વગરના ને વાસણ ધોયા વગરના ભાણી ભાળી જાય ને તો મને કેટલું સંભળાય છે. ખાવ હો બે સૌ તોય કામની આળહુડિયું લાગો છો, હજી આ કામ પૂરું નથી કર્યું. તમે ફટાફટ કપડાં ધોઈ નાખો ને હું રસોડામાં જાઉં છું. તમે જલ્દી કપડાં ધોઈને આવી ગયો.
ઓહો, મહારાણીને ઈજ્જત ન જાય, એની બેનપણીઓ મોઢે હારું થાવું છે એટલે આજ મને બધુંય કામ કરાય છે. જો તમે રસોડામાં કામ કરો, હું તો આજ નિરાંતે જ કપડાં ધોવાની છું, શાંતિથી નિરાંતે જ વાસણ ધોવાની છું. આ તો વાર જ લગાડું સાઈન. જોવો તમે, કોઈ દી મને એમ કીધું નથી કે જીગુ તમને હું રસોઈમાં મદદ કરું, શાક સુધારી દઉં, લોટ બાંધી દઉં, પણ આજે બેન એની બેનપણીઓ આવે છે ને એટલે કેવું ફટાફટ કામ મીડા કરવા. હા, અને જાય ક્યાં, જો કામ ન થાય તો એની ઇજ્જત જાય. એ મારા હાહુ ગયા, જાતા જાતા હાસુ જ કહેતા ગયા કે હાહુ બેસ, હજી કામ નથી થયું, પણ હો એક જ કામ કરતી હોય, એની બેનપણીઓને ખબર ન હોય ને. હાહુને તો એ આરામથી બેહવું હોય અને આરામથી પટલાયું કરવી હોય, વહુને કઈક કામ કરાવે તો ફટાફટ કામ થાય ને. આજ માંડ લાગમાં આવ્યા છે, આજ તો વારો છે મહારાણી. જોવો તમે, આજ તો હું હાવ નિરાંતે જ કપડાં ધોવાની સૌ. ભલે આજ ઘેરે તમારી બેનપણીઓ આવી જાય ને જોવે કે હજી કામ બાકી છે ને રસોઈ થઈ નથી, ઇજ્જત તમારી જાય, મારી કાંઈ નહીં જાય. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? કેવો આ મારો વિડીયો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. આ દોસ્તો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને વિડીયો સારો લાગે તો બધા સુધી શેર કરજો પ્લીઝ. દોસ્તો, તમારા સપોર્ટની જરૂર છે. વિડીયો કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય માતાજી.